હેલો વાલા વિદ્યાર્થી મિત્રો, રેવન્યુ તલાટી ભરતીમાં અત્યાર લગી કેટલી અરજી આવી છે અને સાથે કેટલા લોકો ફી ભરી અને કન્ફર્મ અરજી છે તે કેટલી છે, તો સંપૂર્ણ જાણકારી આ વિડીયોમાં મળે છે. વિડીયોમાં ખાસ કરીને બના રહેજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરી અને સાથે ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. ચાલુ કરવામાં આવે વિડીયો કે રેવન્યુ તલાટી ભરતીની જે અરજી આવી છે તે 5.94 લાખ અરજી છે તે આવી હતી. તેમાંથી જે કન્ફર્મ અરજી છે, એટલે કે જે લોકો ફી ભરી છે ને તેની અરજી કન્ફર્મ થઈ છે. તો 4.26 લાખ ઉમેદવારોને જે કન્ફર્મ છે તે લોકોએ ફી ભરી દીધી છે. એટલે જે કન્ફર્મેશન જે અરજી થઈ, એટલે કે જગ્યા તો કે 2389 પોસ્ટ સામે 4.26 લાખ અરજી આવી છે. તો આ રીતે કોમ્પિટિશન છે તે તમારે વધારે રહેવાનું છે. તો તમારે તૈયારી પણ નેક્સ્ટ લેવલની રાખવી પડશે, કેમ કે કોન્સ્ટેબલમાં તમે પેપર જોયું હશે, કેમ કે તેમાં પણ આપણે જે અઘરું હાર્ડ પેપર કહેવાય, કહી શકાય કોન્સ્ટેબલ પ્રમાણે, તો તેમાં પણ એમ હતું. તો કોન્સ્ટેબલ આપણે રેવન્યુ તલાટી ભરતીમાં પણ આ રીતે રહેવાનું છે. તો અત્યારથી મહેનત રાખજો અને મહેનતમાં વધારે થોડુંક રાખજો, કેમ કે પોસ્ટ ઓછી છે, તેની સામે અરજી વધારે આવી છે. જે લોકો ફી ભરી દીધી છે તેના ઉપર મેસેજ પણ આવી ગયો છે. હવે પરીક્ષા ક્યારે આવશે તેની પણ માહિતી આપણી ચેનલમાં મળી છે, તો નોટિફિકેશન ઓન રાખજો અને સાથે તમારા મિત્ર કે ફેમિલી મેમ્બરને શેર કરી દીજો ચેનલ, જેથી આપણી ચેનલને સબસ્ક્રાઈબ છે મેમ્બર તે વધતા છે અને આ નવી માહિતી જે છે તે બીજા લોકો સુધી પહોંચતી જાય. તો મળીશું બીજા વિડીયોમાં, ત્યાં લગી બધા ઉમેદવારોને જય હિન્દ.